સુરતમાં ફરી અશાંત ધારા મામલે માહોલ ગરમાયો છે

પોતે સુલે શાંતિથી રહી શકે પોતપોતાના ધંધા પોતપોતાના ધર્મનો એ લોકો વ્યવસ્થિત રીતે એમાં કામ કરી શકે એ હેતુને ધ્યાનમાં રાખીને આ કાયદો અસ્તિત્વમાં આવેલો છે પરંતુ સુરત શહેરની અંદર હિન્દુ વિસ્તારમાં મુસ્લિમ પરિવારોને મુસ્લિમ વિસ્તારમાં હિન્દુ પરિવારોને મિલકત તબદીલીના કેસમાં નાયબ કલેક્ટર સિટી પ્રાંત જે છે એને કોઈપણ જાતના સ્થાનિક લોકોને વિશ્વાસમાં લીધા વગર આજુબાજુના લોકોને કે સામસામે રહેનારા લોકોને પણ વિશ્વાસમાં લીધા વગર અને પોલીસના નકારાત્મક અભિપ્રાય હોવા છતાં કેટલીક મિલકતોમાં હિન્દુ વિસ્તારમાં મુસ્લિમ પરિવારોને અને મુસ્લિમ વિસ્તારમાં હિન્દુ પરિવારોને મિલકત ટ્રાન્સફર કરવાની પરમિશન આપી છે આ અંગે સુરતના કલેક્ટરશ્રીને પણ વારંવાર રજૂઆત કરી સુરતના કલેક્ટરશ્રીની સંકલનમાં પણ વારંવાર રજૂઆત કરી છતાં પણ નાયબ શ્રી દ્વારા મહેસૂલ વિભાગ દ્વારા આ એક તરફી આવી જે મંજૂરી આપવામાં આવે છે તો એના માટે હવે એક જ રસ્તો અમારા માટે બચેલો છે ચૂંટાયેલા પ્રતિનિધિ માટે કે રાજ્ય સરકારના મુખ્ય અધિક સચિવ જેમ રવિ મેડમ જે છે મહેસૂલ ખાતાના એમને આ તમામ કેસો લઈ જઈને મેં રજૂઆત કરી અને રજૂઆતના આધારે તેઓને પણ એવું લાગ્યું કે જો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખરાબ થતી હોય અને પોલીસનો અભિપ્રાય જો નેગેટિવ આવતો હોય તો નાયબ કલેક્ટરે આવા જે કંઈક નિર્ણયો કરેલા છે એ નિર્ણયમાં ફેરવિચારણા કરવી જોઈએ અને મેં પણ બે હજાર બાવીસથી બે હજાર પચીસ સુધીમાં આવી મિલકતો ટ્રાન્સફર થઈ હોય તો એ ટ્રાન્સફર થઈ છે એ ભ્રષ્ટાચારયુક્ત થઈ છે એવા સ્પષ્ટ આક્ષેપ સાથે મેં જ્યારે રજૂઆત કરી છે ત્યારે એમને આ તમામ કેસોને રિવોક કરવા માટેની સંમતિ આપી છે અને એવી મને ખાતરી આપી છે હા તે તમામ કેસોને રિવોક કરવા માટેની એમને ખાતરી આપી છે અને સદનસીબે તે વખતે ગાંધીનગરમાં સુરતના કલેક્ટરશ્રી હાજર હતા અને કલેક્ટરશ્રીને પણ બોલાવીને આ જે કંઈક મારી રજૂઆત છે એ રજૂઆતમાં તથ્ય હોવાનું એમને જણાવ્યું અને એમને કહ્યું છે કે આ તમામ જે કેસો છે એમાં ઉચ્ચ કક્ષાની ઇન્કવાયરી બેસાડીને આ તમામ કેસોને રિવોક કરવામાં આવે આ જેને પણ આ પરવાનગી આપી છે એ પરવાનગી આપનાર જે કોઈ તત્વો છે એ આમાં ભ્રષ્ટાચારમાં સામેલ હોવાનું સ્પષ્ટપણે જરા જણાઈ આવે છે હા તો આ રિવોક થશે કેસો બધા રિવોક થશે કેસોની ઇન્કવાયરી થશે આજુબાજુના લોકોને જે છે તે લોકોની જ્યારે એ લોકોને સંમતિ કે ના સંમતિ લેવાશે ત્યારે જે હશે તે ખબર પડશે અને જે ખબર પડશે તેના આધારે જે કંઈક નિયમમાં આવશે તે રીતે પગલાં લેવામાં આવશે